Welcome to Chetus Kitchen. આજે આપણે કાચા પપૈયાનો સંભારો બનાવવાના છે, જે ફાફડા ગાંઠિયા જે અમદાવાદના ફેમસ છે, એની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. એ આપણે આજે પપૈયાનો સંભારો બનાવવાના છીએ. એક કાચો સંભારો બનાવશું અને એક પાકો સંભારો બનાવવાના છીએ. તો આપણે પહેલાં પપૈયાને ખમણી લેવાનો છે અને પાકા પપૈયાના સંભારા સાથે 4 મરચાંની જરૂર પડશે, એમાં મરચાં ઉમેરશું. અને કાચા પપૈયાના સંભારાની અંદર મરચાંનો ઉપયોગ નહીં, બાકી જે મસાલિયા આપણા રેગ્યુલર મસાલિયાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે આપણે ઉપયોગ કરશું. આપણે પપૈયાને છોલી લીધું છે, અંદરથી બિયાનો ભાગ કાઢી લીધો છે, એકદમ સરસ છાલ ઉતારી લીધી છે. અને હવે પપૈયાને આપણે ખમણી લેવાનું છે. તો આવી રીતે આપણે પપૈયાને, બે પપૈયાને આવી રીતે આપણે ખમણી લઈશું અને પછી બે ભાગ કરી નાખશું. અડધા પપૈયાનો કાચો સંભારો અને અડધા પપૈયાનો પાકો સંભારો. આખા પપૈયાને ખમણી લીધું છે એટલે બે ભાગ કરશું. એકનો આપણે કાચો સંભારો અને એકનો પાકો સંભારો કરશું. તો બે રીતે આપણે સંભારો ગાંઠિયા સાથે ખાવાનો બજારમાં મળતો હોય છે, ગમે ત્યાં જાઓ તો બે રીતનો સંભારો હોય છે. તો આજે તો આપણે અમદાવાદનો ફેમસ ફાફડા ગાંઠિયાનો સંભારો તૈયાર કરીએ છીએ, એક કાચો અને એક પાકો. હવે આપણે કાચા સંભારા સાથે તો મરચાંની જરૂર નહીં પડે, એની સાથે લીલા ધાણાની જરૂર પડશે. અને પાકા સંભારામાં મરચાં સુધારી લેશું સાઈડ ઉપર. આ પપૈયાને આપણે બાફવાનું છે, એટલે સાઈડ ઉપર પાણી ગરમ થવા રાખી દીધું છે. એકદમ પાણી ગરમ થઈ જાય પછી એની અંદર પપૈયાને ઉમેરવાનું છે. તો મરચાંને આપણે સુધારી લઈશું. હવે ઝીણી ઝીણી કટકી કરી લઈશું આપણે. અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો એક ભાગનું પપૈયું આપણે આમાં ઉમેરી દેવાનું છે. પાણી ગરમ થાય ને પછી જ પપૈયાને ઉમેરવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એક જ મિનિટ આપણે પપૈયાને આમાં ઉકાળવાનું છે, એક જ મિનિટ, ઝાઝી વાર નથી રાખવાનું. અને પપૈયાને ઉમેર્યા પછી સીધો એક ઉફાણો આવી ગયો છે. અને હવે આપણે આને ઝાઝી વાર રાખવાનું નથી, માત્ર એક જ મિનિટ રાખવાનું. જો પપૈયાનો કલર ચેન્જ થઈ ગયો છે. અને હવે આપણે ભાતિયાની અંદર જેમ આપણે ભાત ઓસાવીએ એવી રીતે આનું પાણી કાઢી લેવાનું છે પપૈયાનું.
ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે. આપણે બે સંભારાનો વઘાર કરવાનો છે, કાચા સંભારાનો અને એક પાકા સંભારાનો. તો આપણે 2.5 ચમચા જેટલું તેલ ઉમેરશું. તો કાચા સંભારામાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દેશું. 1 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 પિંચ જેટલી હળદર, 5 ચમચી જેટલી હિંગ. હવે અહીંયા સાઈડ ઉપર આપણું તેલ ગરમ થવા રાખી દીધું છે. એ તેલ આપણે આ કાચા સંભારાના જે મસાલો તૈયાર કરેલો છે મસાલા ઉપર આપણે ઉમેરવાનું છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો ચમચામાં લઈ અને આપણે આ મસાલા ઉપર રેડવાનું છે આવી રીતે. હવે આપણે અડધું લીંબુ ઉમેરી દઈશું ખટાશ માટે. અને આ ખાટો મીઠો એકદમ મસ્ત એવો ટેસ્ટી સંભારો ફાફડા ગાંઠિયા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. હવે આપણે આને મિક્સ કરી લઈશું. અહીંયા મસાલો મસ્ત એવો મિક્સ થઈ ગયો છે તો આપણે લીલા ધાણા ઉપરથી ઉમેરી દઈશું. એ પણ સરસ આપણે મિક્સ કરી દેવાના છે સંભારા સાથે. તો ટેસ્ટી એવો કાચા પપૈયાનો કાચો સંભારો તૈયાર છે. હવે પાકો સંભારો આપણે તૈયાર કરશું. તો અહીંયા આપણું સાઈડ ઉપર તેલ ગરમ થવા રાખી દીધું હતું અને અડધું તેલ આપણે એમાંથી લઈ લીધું છે કાચા સંભારા માટે. હવે પાકા સંભારાનો આપણે વઘાર કરશું. અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું. રાઈ આપણી ફૂટી ગઈ છે તો 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, આપણે મરચાં પણ ઉમેરી દઈશું અને આપણે પપૈયાને ઉમેરી દેવાનું છે. સરસ આપણે મિક્સ કરી લઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું.
માત્ર આને સરસ રીતે સાતળવાનો, કારણ કે આપણે આને બાફવા મૂકેલો એટલે મીઠું ઉમેરવામાં પણ ધ્યાન રાખવાનું આપણે. આપણે અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરશું. અડધા લીંબુનો આપણે રસ ઉમેરવાનો છે. ખાટો મીઠો સંભારો મસ્ત એવો તૈયાર કરવાનો છે. એને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. માત્ર આપણે 2 જ મિનિટ સાતળવાનો સંભારાને, ત્યાં આપણો સંભારો તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે 2 મિનિટ થઈ ગઈ છે, ખાંડ અને લીંબુ ઉમેરી દીધા છે. ગેસ હવે બંધ કરી દે અને સર્વિંગ બાઉલમાં હવે સર્વ કરી લઈશું. બે અલગ રીતે પપૈયાનો સંભારો તૈયાર છે. ફાફડા ગાંઠિયા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આ સંભારો અમદાવાદનો ફેમસ એવો સંભારો છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.